ભુજ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સફાઈ અભિયાન યોજવામાં આવ્યું.
ભુજમાં 1થી 11 વોર્ડ નહીં, પરંતુ આખા ગુજરાતમાં, આખા ભારતમાં આ પ્રકારનો આપણા દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈની સૂચનાથી આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટાયેલા પદાધિકારીઓ અને શહેરના જે કંઈ સફાઈ કર્મચારીઓ સાથે મળીને જ્યાં જ્યાં આવી ગંદકી છે, એટલે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એ મિશનને લઈને આજે ભારતીય જનતા પાર્ટીના બધા જ તાલુકાઓમાં આજે અહીંયા કચ્છમાં સફાઈ અભિયાન થવાનું છે. સૌ કાર્યકર્તાઓ કામે લાગી અને કેવી રીતે આપણું શહેર, આપણું ગામડું સ્વચ્છ બને એના માટે બધા લોકો કામે લાગ્યા છે. અમે એમને તો અપીલ કરશું જ કે આપણું ફળિયાની જવાબદારી, આપણા શેરીની જવાબદારી આપણી જ હોય છે અને સાથે સાથે નગરપાલિકા દ્વારા પણ કચરો લેવાની વ્યવસ્થા હોય છે, વાહન આવે છે, આપે એમાં આપણે કચરો નાખીએ અને આપણી શેરીને આપણે સ્વચ્છ કરીએ અને સ્વચ્છતાનો બાળકોમાં પણ સંસ્કાર આપીએ કે બાળકો પણ જે કંઈ એની ટેવો છે એ સ્વચ્છતાની રાખે, જ્યાં ત્યાં રેપર, પ્લાસ્ટિકની થેલીઓ ફેંકે નહીં, આપણું કચરો આપણા ઘરમાં અને આપણા ડસ્ટબિનમાં પડે એની બધા ચિંતા કરીએ, એવો સંદેશો આપું છું. અસ્તુ.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.